હાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ફરી વખત અમે બ્લોગ બનાવવા રહ્યા છીએ Kartik_Nikhil_Khushaliની ચેનલમાં. તો આ અમારે કાર્તિકભાઈ છે, આ અમારે નિખિલભાઈ અને ખુશાલીબેન. હાલો, આમ કઈ જય માતાજી કહી દો બધાને. કે જય માતાજી કહી દે. તો આજ અમારી રૂમમાં એવા Mota Youtuber કોણ આવ્યું કાર્તિક? ભાવ માસી વાઘેલા. હે હા, તો લે એની મુલાકાત કરી જા. આપણે ઓલ કોઈ હતા ભાવ માસી પાસે. જા જા, આયા આયા, જા ફોન લઈને જા. બસ બોલ હવે, કોણ આવ્યું છે આપણે ઘરે?
હા.
આપણે રૂમમાં કોણ આવ્યું છે?
કાર્તિક અમારો એમ કહેતો હતો કે જીનલ ની આવવાના, મારે જીનલ હારે રમવાનું છે કા કાર્તિક? એટલે કે ભાવ માસી ની આવવાના છે, અમારે એને રમવું છે કા કઈ કહેતો હતો. એને હાટુ પેપ્સી રાખી જીનલ હાટુ, ખુશાલી કાર્તિક એને. હા, એ રાખી. રાજભાઈ ને બધા ફેમિલી બધા બેઠા છે. હા, અને હવે જમવાનું કરી દીધું છે તૈયાર ને હવે જમવા બેસી જાવી, કારણ કે બધા ગુસ્સા છે. હાલો, જીનલ ને બધા જો કાર્તિક ને રમવા મળ્યા છે. નિખિલભાઈ કા નિખિલ? હાલો ફેમિલી ખાવા જમવા બેસી જાય.
હાલો, હવે ફૂલ તૈયાર થઈ ગઈ જમવાની. હા, ખુશી તો રહ ખાવા મળી કા બેટા? કે હાલો રહ ખાવા ક્યાં? હે ખુશી બેન રહ ખાવા મળ્યા છે. આમ જો સોડા બોડા ને બધું ખોલે ને કા બેટા? અને આમ જો આ બધા રાજભાઈ.
હાલો, આવી જાઓ બધા.
Kartik, નિખિલ, હાલો જીનલ, હા ભાવબેન, અલે હાલો યુટ્યુબર બધા રૂમમાં ફેમિલી કા. હાલો કાર્તિક. હા, એમ બોલવાનું કાક હો. જો મહેમાન હાલતા થવાની તૈયારી કરે છે ભાવેશભાઈને. આમાં Kartik, નિખિલ, ખુશાલીના મામા આવ્યા હતા. આ અમારા આશા જાય છે. જવું છે હવે? હાલે કાર્તિક, પેપ્સી લઈ લે બટા કે હાલો બધા.
બધાને પેપ્સી દેશું.
કોણ તું વેચ?
હા, આ બધાને દઈ દીધી.
તું વેચ.
કાર્તિક ને બધા બાકી છે. હું કાર્તિક.
દઈ દે હાલો પેપ્સી. આ અમારા રાજભાઈ આવ્યા હતા, જમી કરીને બેસી ગયા હતા. બધા પેપ્સી ખાસી જીનલ બેન. આ જીનલ પેપ્સી ખાશો? હે જીનલ પેપ્સી ખાય છે. અરે Bhavuben Vaghela આવ્યા છે બધા. હાલો કાર્તિકભાઈ, આપણે ઘરે કોણ આવ્યું હતું બેટા?
આવ્યા હતા.
હું કેવા Bhavu Vaghela કહેવાય તારે?
એ નાની બહુ માસી વાઘેલા.
તારે શું કહેવાય? હા, પછી?
એ આવ્યા હતા અને જીનુ છે.
હા.
જીનુ નાની છે અને મારા મામા આવ્યા હતા. ઈ ઢોસા ભાવ મામા.
કોણ આવ્યો તાર મામા? ભાવ મામા આવ્યા હતા?
ઈ ઢોસા લાવ્યા.
અરે વાહ, જો હજી હાલે છે જમણવારે હાલે છે, જો ઢોસાની જો. વાહ, જા બે દીદી ખાય છે ઢોસા. જા એને માસી આવ્યા છે, કાર્તિકના માસી છે.
હાલો તમારે ખાવા હોય તો.
લે તો એ કાંતા. હા, તું શું પ્લાન કરે આવ્યો?
આપણે જો સીવવાનું કરી દીધું ચાલુ આવા.
સીવવાનું ચાલુ કરી દીધું છે.
માલ આવ્યો છે લાલ કલરની જો, કાંઈ ઘટે નહીં હો.
ઓહો હો, ઝાઝો માલ આવ્યો છે.
આના મારે સરારા
એ ખુશીબેન, શું કહેશ તું ખુશી?
સરારા બનાવવાના છે. આ ઈ ચટણી છે.
શું છે? અરે વાહ, સરારા બનાવવાના છે.
સરારા બનાવવાના આવા કટકામાં છે, બોલો.
હા હા, રેડીમેડ, વાહ સરસ.
રેડીમેડ.
લ્યો તે
કોઈને સીવડાવે ને તો આવી જાય કેમ સુરતમાં રહું છું.
એમ. હા, એ ખુશીબેન, હવે એટલે ખુશી તારે કઈ કેવું બેટા?
ઢોસા ખાવા હાલો કે.
એ ખુશી ક્યાં ઢોસા ખાવા હાલો? ક્યાં ક્યાં ખુશી ઢોસા ખાવા હાલો કે બેટા? કેમ આખી વિશે બહુ ખાટું લાગે છે?
કસની સંભાળતી નથી, કસની મેં કીધું તો.
બહુ ખાટું લાગે છે.
તું ના આવે તો ના આવે.
કાર્તિકભાઈ એન લાવે છે. હાલો, આ તમારે કાર્તિક એન લે છે વિડીયાનો. હા હા, નિખિલ બેટા. હા, ખુશી માથું વેખી નાખ્યું. હવે વાંધો નહીં, હવે બધા મહેમાન વી ગયા છો બેટા. તમ તારે હવે બેન આવ્યા હતા વાઘેલા, પછી આ કાર્તિકના મામાને આવ્યા હતા ભાવેશભાઈની. હવે તો બધા મહેમાન વી ગયા છે. તો અમારા કાર્તિકભાઈ, નિખિલભાઈ અને અમારા ખુશાલીબેન છે.
ન ખાય તો અડાય નહીં.
હા, જો ખુશીબેન બતાવે છે જો.
પપ્પા, પપ્પા, ઓલા જુનાગઢ વાળા છે ને, કાર્તિક કાકા, હે ઈ છે ને ક્રિકેટ રમવા જાય છે.
હા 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 હા, એમ. હા, અત્યારે મેચ શરૂ છે આઈપીએલ અત્યારે બધે, એટલે આઈપીએલનો માહોલ વધારે રહેશે. હાલો, હવે આપણે વિડીયોનો એન્ડ લાવવાનો છે.
ઈ રજા દી.
કાર્તિકભાઈ, તમારે કાંઈ કેવું છે યુટ્યુબ ફેમિલીને?
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.
હાલો નિખિલભાઈ, તારે કાંઈ કહેવાનું છે?
કોમેન્ટમાં કહેજો કે કેવું છે.
કોમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગ્યો એમ.
હા,
હાલો નિખિલભાઈ, તારે કાંઈ કેવું છે બેટા? કહેજે, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંયા ફોનમાં આમ જોઈને બોલવાનું, પછી સબસ્ક્રાઈબર કરો કે કરજો. અને અમારા ઘાએ ઘા ચેનલ આગળ ધપાવવાની છે, એટલે 1 લાખ ચેનલ અમારા પાસ કરવાની છે.
પાસ થઈ જાય કે થઈ જાય ઈ બેન.
પાસ તો થઈ ગયેલી છે, મોનોટાઇઝ છે. 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, જેથી કરીને અમારે પ્લે બટન આવી જાય.
હા, ઈ બે મારા મામાને અને બહુ માસીને છે.
હા, ભાવ વાઘેલા ને એમ.
હા, એને તો પ્લે બટન આવી
એને બેને પ્લે બટન તો આવી ગયેલા છે ઓલરેડી, ઓકે છે પહેલેથી. હવે અમારે પ્લે બટન લાવવાનું છે Kartik Nikhil Khushali ની ચેનલમાં. તો હવે ગાય જલ્દી.
બેને તો આવી ગયું છે.
હા, બેન આવી ગયું છે.
એક ભાવ મામાને અને ભાવ માસીને અને સત્તર મામાને અને અમારે બાકી છે પ્લે બટન.
હવે હા, ભાવ માસીને આવી ગયા છે બેન. હા, આપણે બેન બાકી છે. હા, હાલો, અમારે બાકી છે હજી, તમારે લાવવાનું છે. ચાલો, બીજું કંઈ કહેવાનું છે ને હવે?
નહીં.
ચાલો, હવે જય માતાજી મિત્રો બધાને.
બાય.